બાપુજી તો હવે તપસ્યામાં વયા ગયા છે.
હા બાપુ, હા
હવે આપણે બે શું કરીશું?
કાંઈ બીજું હું કર્યું આપ
ને કાલે લટર પટર કરવા વયા જઈએ.
એવું કરવું છે?
ના ના, આમ તો હમણાં કોક આવશે પછી આ બાપુને કોણ જગાડશે?
એ વાંધો પડે ને, ઘડીક બે હમણાં કોઈ
બાપુએ પણ ઓલી ભૂતળીને મારીને તમુડું તોડી નાખ્યું. હવાને આપણે શું કરવું?
ભાઈ ફેલ થઈ ગયો એને. બાપુ જોઈએ એ આપણને બે માંથી એકને નવું લેવા કાઢશે એ પાકું.
ક્યાંક ગોતવું આવું?
એ વાંધો છે ને, આ વાડીમાં જ ગોત્યું મેં.
બાપુ આ તો દારૂ આવ્યું.
લે આખી ગાડી હાલે.
આપણે એને બતાવવો નથી.
આ તો દારૂ આવ્યું.
લે, આ શેની દુકાન ખોલી છે? દુકાન શેની ખોલી છે?
તને દુકાન લાગે ખોલેલી?
મને દુકાન લાગે તો લીંબુ વેચો હો, કંકુ વેચો, કોઈ પાટલા વેચો હો.
એમ દારૂ ન પીવી, આમ વેચી નો થા. આ શું લેવા આવ્યો?
એમ હું નો જા, હું કોણ ભૂરો પીવાસી?
લે
બધાને પી પાય પછી પીવું, એટલે તમે થોડું થોડું પીવો ને.
પેલા
હાલું શું કરીશું?
શું કહીશું? બાપુને કઈ કહેવાય નહીં.
તેડીને ઘા કરી દઉં આમ, તેડીને ઘા કરી દઉં આમ.
હેડે આમ જોતો તમે આ જોવા માંડ હાલ તો નાખી
લે તારો ડોહાને નાઈ ધામા નાખ્યો. હાલે
એ હાથ નો ચાલતા, નકર માલિક બેન.
બાપુ નથી ખબર પડવા દેવી.
ચાલ ટાટી જાય
અરે મારે જવા દો.
હાલે
લે ભલે મને થેડીને મૂકી દીધો તો આખો.
લે જો પાછો આવ્યો,
હજે
હું કોણ?
મૂકું ને ધાલું ને.
અરે અને તમે હું મન ફેરીને ક્યાં નાખ્યા હતા? હવે
પાછો મું હોય
મરી જા.
પીવો તો
તો આમ વેચી નો થાને જે મૂકીને આવ્યા તો પાછો મું.
અને આ ગામમાં દુકાન બંધ કરી દો ને કે ભૂરો કોનો હગો નહીં થાય, ખબર?
બાપુ
ઓ
જોવો તો તમારા રિશ્તેદાર આ એવું લાગે.
પેલી ધારનું રહ્યો કે નહીં એટલે સળી જાય.
આમ આ ગિરાક બાસ આવે છે.
લ્યો ને થોક થોક થોક
આમ આ હું રાય
ઓય ઓય એ ભગત, આ
થોક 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 થોક. હા
અરે ભગત શાંતિ રાખો થોડીક.
ભગત, તમે મેં કેવું સમજો છો? તમે ઘડીક શાંતિ રાખો, આ તમારે હમણાં બધું બેન થઈ જશે.
હા હા, આ બંધ ખોલો તો એ હું બીજો, હું નહીં,
એટલે એટલે બેન કરી જ દે.
હું ન બંધ ખોલું કોઈ દી નથી. મેં પાંચ વાર મૂકીને પાંચ વાર ચાલુ કર્યું.
હા, પણ અમે કહીએ ને એમાં ફેર પડે.
તમારથી મોટા જોવા છે, રાજસ્થાન થી આવ્યા હતા.
અરે રાજા સાથે ને અમે સેવી ક્યાં છે?
ક્યાંથી?
ભગત ઘડીક શાંતિ રાખો, હમણે બેન થઈ જશે. તમારે દારૂ રહ્યો ને એ બધો મૂકી દેશે. તમ તાર તમે હાથે જ મૂકવો પડશે.
એ હું તો
લે
આમ જોવો તો બાપુ આને હું હમણાં એક વાર તો પાછો મૂક્યા તમને જગાડ્યા નતા એને.
એક વાર તો તેડીને નાખ્યા તમે,
તો તમને મંત્ર નથી આવડતા દારૂ મુકાવાના ભલામણા?
એમ એવું બાપુ વિચાર્યું જ નહીં કઈ.
તમને કીધું તું.
લે ડાયરેક્ટ મૂકી આવવાના.
એમાં
આયા ગામમાં પાંચ જણા સારું કરો ને તો આપણું હાલ્યા રાખે.
પણ એ કે દુકાન ખોલી એમ આપણે દુકાન ખોલીને બેઠા છીએ.
તમે આ દુકાન ખોલીને બેઠા છો
જોવો તો
અચ્છા ઘડીક બેહો, ઘડીક ચૂપ રાખજો તમારો અવાજ.
એ માર્ગ જીભ મોઢામાં રહેતી ને પીવું પછી.
ઉભો રહો કડક, હું લેવાનું રે
ચલા આપણે તને મેં મંત્ર કીધા દારૂ મુકવાના, એ બે બોલ એટલે એને મૂકી દીશી.
હા બાપુ. હમ
હા છે, મૂકી દીશે.
જે મૂકે ભૂરો નહીં.
પેલા આમ કયો ને.
હાલે ચલા લગાવો.
પાંચસો ડેઢ દારૂડિયા બારૂડિયા મૂકી દે દારૂ સ્વાહા.
અરે જાઓ દે લે વળે.
મૂકી દેવાનો તારે, નથી મૂકવાનો.
હું પાંચ વાર મૂકું ને પાંચ વાર પીવું.
રે
સારું બોલ મંત્ર.
પટ પટ દારૂડિયા બંધ કરી દે દારૂ.
એ એ
તોય હામો થઈને ગયો. બે મંત્ર ઠોક્યા, એકાદું ઠોક.
હા ચલા તું લગાવ. ઠોક ઠોક ગયા ઘા.
હમ હમણાં જોઈએ ઉયું જાય છે કે નહીં?
હા અને જવું જ પડે, તમારે ન જાય. તમે ભલામણા હું લેવા બે વર્ષ મારે હારે રહ્યો છો,
પણ બાપુ રોજ ક્યાં છે? આપણે દારૂ બંધ કરાવવાનો છે.
પણ દારૂ મૂકી દેવા પડે.
અલ્લા
જો લે
એટલે આ તો ધૂણવા મળ્યું.
કોણ દારૂની ભઠ્ઠી વાળી આ તમારા અડ્ડા બડા બંધ કરી દો તરત.
લે
હા
આ ખોટી વાત કરી હો ભાઈ, ન બનાવવું.
ચલા.
થમસાર આવું હોય થાય મોરે મોરો દારૂડિયો બોલે મેરી જાન.
બંધ કરી દેવાનો છે કે નહીં?
બંધ નહીં થાય, આજે નહીં થાય, કાલે નહીં થાય.
તા શું લેવા બે માંત્ર
એ આમ તમારે એમ શક્તિ હોય તો બંધ કરાવી દો.
એમ
હા મને તો બંધ બાવા આવ્યા હતા બંધ કરાવવા, એને વીએ ગયા પાછા. એમ નાન હું ના આપણો ન થાય.
કડક શાંતિ રાખ કડક, હમણાં બંધ થઈ જાય. બાપુ મંત્ર બોલી નાખું.
હા બોલ બોલ.
બંધ
તમે બંધ કરાવી દો ને પણ તો આથી એવું મન નથી આવડતું.
તારા આછે કરવાનો છે કે નહીં? તો નહીં માને આમ.
બે મંત્ર બોલ ને અને તારથી બેન થઈ જાય તે ઘણા કહી દીધા.
મેં બાપુ એ ક્યાં કોઈને કર્યા છે?
લે
આ તો તમે કર્યા છે, એમે તમારે આગળ શીખવી છે બધી,
આપણને હવે શીખીને જ ગયા.
શીખી ગયા છે.
હા તો હવે બેન થઈ જાય.
જોજો જોઈ બંધ કરી દેજો ભાઈ.
હા
ન તમે એક મામાનું ખાઈ કરો તો બંધ થાય.
લટર પાટર લટર કરી દેવાનું છે ભાઈ.
હું કરી દે થોડું થોડું બંધ કરી દઉં,
લટાર પાટર લટાર પાટર કરી દેજો બાય હવે.
બધો બધો બંધ કરી દઉં, બધો બધું
જો બાપુ
કીધું ને મેં તો તારથી થઈ જાય.
બંધ કરી દઉં.
થઈ જાય.
હા હું ડાબ છું,
હાલ ભાઈ આવે પીતો નહીં કોઈ દી.
ચપલા ફેરવા પડે.
બે છોકરા છે,
બે હતા એ કઈ ખબર નહીં. એટલે
એક જ છે એ.
આમ જોવો તો હવે તો બંધ કરાયો તો એ માણસ.
એટલે આમાં બોલો હજુ નતો રે થોડો.
હા નીકળ ને ભાઈ, તું જા ને હવે.
હાલે આ ખાઈ લીજે વાટમાં.
એટલે છેલ્લા મૂકને હમણાં મેં ખોટે કે વાત તો હતો હું.
બાપુ દારૂ બંધ કરીને વહી ગયો.
હા વે. હવે મને તમારથી જાય ને તો કાઢી મૂક્યો. હવે મને રગાડતા નહીં, મને ઘડીક ઊંઘ કરવા દે. મારે ત્રણ દીનો ઉજાગરો હશે
તમારે ત્રણ દી નો ઉજાગરો થાય, ત્રણ દી થી ઉંદરડા પેટમાં કૂદકા મારે છે.
તો મને મારે છે. હવે ઘડે હું તપસ્યા
મને નથી મારતા હો.
મારતા તો તું ખાઈ આવ્યો બોલ.
હું તપસ્યા ઘડે બે જાઉં છું.
હા બાપુ.
કેમ ભાઈ બન,
બોલ.
આને ક્યાંક જવું પડશે ને,
જાવું જ પડશે, કામ જ નહીં કરતી.
એને ક્યાંક મોહ લાગી ગયો.
મને એમ થાય આમ સટકું સડી ગયું.
હવે જાવી ક્યાંક
હાથ ક્યાં ખાલી ચાલે.
એકાદો તો બાવો જડે જાય ને વિદ્યાવાળો, તો ક્યાંક ખરખું મેળ પડી જાય.
હમ મને સટકાનું એમ જાય.
આ તો હમણાં સટકું હોય છે તો મને કાઢી નાખ્યું. હાલો, આ એ મોઢું કરે મને ખબર.
જો ને કેમ કરે મોઢું. ઊભી થાય.
એ અહીં તો ધજા દેખાય હવે યાર.
હાથ છે નહીં.
આ મધુલી છે એટલે હા, સાધુ છે હો ઘણા.
આ બે રા.
એટલે મહારાજ,
આવો.
બોલો બોલો.
એટલે જાગો કે હુઈ ગયા?
હા, જાગવી છે.
કઈ કામ આમ રસાવો છો?
ફસાઈ તને
કઈ સારું બારું કરો.
હારે થઈ જાય.
તે સારું કરવા જાય બેઠા છીએ.
ચલાવો,
હો
અમારે એક આ દીકરીને કાંઈક થઈ ગયું છે.
શું થઈ ગયું છે?
મારા દીકરી નગરે આમ કામ ન કરે, રખડ રખડ કરે અને ભાટકવા ભાગી જાય,
અહીંયા તો તમાકુ ખાય એવું દેખાય.
એ બધું દાબે.
તમાકુ હોત ને દાબે.
હવ
પણ હવે આમાં કઈ લાગતું જ નથી એવું.
ક્યાંય પગ પગ પડી ગયો છે કુંડળામાં, કાંઈ વસ્તુ છે, કોઈ ખવાર્યું પીવાર્યું
ના ના, એવું તો મને કઈ લાગતું નથી જોયામાં.
જો ખરા ક્યાંક તમારા માળા બાળામાં?
માળામાં જ નથી જોતા, પણ મારા બાપુ અમારા મોટા ભુવા રહ્યા ને એમ જોવે ને ત્યાં કહી દે.
હા હા હા, તો એને જગાડો જગાડો.
બાપુજી
ઓ
આયા છે એક.
એટલે પણ મારા દીકરા
આ ક્યારે આવી ગયા બધા?
મેં જોયું ઘણું, પણ મને એવું કઈ લાગતું નથી.
હા
તમે જોવો તો શું વાંધો છે એમાં?
ડોળા કાઢે છે. તું જો ને કા એમ કહી દે ને જોતો.
તો અત્યારે હમણાં મેં જોયું ત્યારે કાંઈ ડોળા કાઢતી હવે એમણે આમ આ કાંઈ વાંધો ન હોય એમ લાયા હતા.
અત્યારે હા જોઈ ડોળા કાઢે છે, એમાં કાંક તો છે, નથી એવું નહીં. તું જો હરખી રીતે
હમ ડબ્બુ કાઢે છે હો ડોળા તે.
જો ને, શકલ આખું એનું આખું ફરી ગયું છે.
એમના ભાઈ લાયા ને એ એમ મને કહે છે કે માળામાં જોઈ લ્યો.
હા માળ આમ ક્યાં આપણે જોઈ છે?
મેં એમ કીધું, મેં કીધું મારા બાપુ મોટા છે ને એમ જોવે ને તા કહી દે શું વાંધો છે.
હમ તો કહી દીધું ને મેં.
કહી દીધું. જોવો અમારા ગુરુજીએ મોટા એમ કીધું છે કે છે કાક.
હા હમ બરોબર છે.
બોલો શું કરવાનું છે હવે
હવે કાઢવું જ પડે ને,
બાપુ?
હા
કાઢવાનું કહે છે એ.
કાઢવાનું તે કાઢ નાખી. આપણો ધંધો શું છે?
પહેલા હું પૈસાની વાત કરું.
હા પૈસાની વાત કરી. બધા આયા ને બધા લુખે છે જ આયા.
પૈસા કેટલા આપશો?
તમારે થોડુંક થતું હોય એ દઈશું.
પણ ઝાઝા નહીં, દસ બાર હજાર રૂપિયા દેવું દેવું પડશે.
હમ સાત હજાર આપીશું. હાલો.
બાપુ સાત હજાર રૂપિયા કે છે, શું કરવું?
હા
હા તો ઘરમાં લઈ લેવાય.
હાથ તે હાથ એલ્યા. હમ
હા તો વાંધો નહીં, હાલો
હા તો હાલો હાલો કરો, તમારું કામ ચાલુ કરો.
બાપુ હાલો કરો કે છે એમ કાઢી દો એમ કે છે.
કા નીકળી જાય શેલા.
હા બાપુ,
એને વળગણ નથી, એને બીજો વાંધો છે.
તો શું વાંધો પડે છે ને?
એને બાપુને એને ખબર છે જ નથી ખબર, એ આપણને કાંઈ ખબર નથી.
હા
એને એક છોકરો મોહી ગયો છે અને છોકરો એને એક ગમે છે, મારા જોયામાં એ આવે છે.
એવું છે, વાત કરવી આપણે શું કે છે?
એને એને એ દિલમાં એ છોકરો છે ને એ કાઢવો પડશે.
હા એ આપણે કઈ રીતે કાઢો બાપુ?
હમ એ નીકળી જાય.
નીકળે જાય કાઢ નાખ્યું તો
હમ અને છેલ્લા એના ભાઈ છે તો એના બાપુ એ આપણને નથી ખબર.
હા બાપુ એના ભાઈઓ છે.
એના ભાઈ છે ને તો એને કે આવી રીતે છે, મેં હમણાં વાત કરી હતી, સાંભળે ને?
હા સાંભળે સાંભળે, જોવો તમારે બેનને કાંઈ વાંધો નથી, બીજો
હા તો એને કહી દઈ.
હમ
વળગાડ નથી એવું કાંઈ છે નહીં.
તો
તમારી છોરીને એક છોકરો ગમે છે, એ અમારે બાપુને જોયામાં ઈ આવ્યું છે,
એટલે એ તમે ક્યાં કરી? નહીં આવે તો
નો આવે એમ હાલે, એ જ હોય
તો કાઢો કાઢો.
નીરે નહીં ને એમ.
તો તમારે જે જે થતું એ કરો તમે જત.
બાપુ એ કેસ કાઢો,
હો અરે નીકળે જાય.
નીકળે જાય છે એમ કે છે.
તો કાઢો કાઢો સર, ફટકી કરો એટલે છૂટા થાવી.
જો તો એ ખીજાઈ ગયા,
પેલા હું એને પૂછી લઉં.
પૂછી લ્યો
હું પૂછું તમે પૂછો, મારે ફેર પડશે.
એમ.
હા
હું શું પૂછું બાપુ?
પૂછી લો ને. કોણ સા?
વાંધો નહીં, હાલો પૂછી લો.
હા
કોણ છો?
તારા માસી
આ દીકરો આ કેથી પેદા થઈ ગઈ? મારા માસી શેલા?
જી
હા તો મારા માસી કે, મારા માસી કેથી પેદા થઈ ગઈ હવે?
તારે છે માસી?
માય છે
પૂછ પૂછ હરખું પૂછ.
એટલે મારે માસી નથી. કોણ છો હાસુ કે? દે મારે ખોટા મંત્ર બોલવા નહીં.
મંકા તમે એવા ગમે આ બધા ફકવા ખરા ભૂ ભૂવો મંગા ગમે છે.
બાપુ તમે કીધું એ હાખું,
હા હશું ને પીવડા ભાંગી કાઢ નાખ્યું ને.
અમારે કોઈને ભૂવો ગમે છે
તો કાઢ નાખો. એ દારૂડિયો છે.
એ કેમ કાઢું? એ ખો હોય ગયો છે અમે હજી તમારી
આપણે વળગ્યો નથી, એને એને હાથમાં થઈને કઢવી નાખો, નજર એમ ન ફરે.
બાપુ એ એમ કે કે નગે ન ખાય એમ કહી ગયું.
હા કહી દેવી.
કીધો કીધો.
હા તો આપણે તને તો આવડે છે.
એ મારું કામ છે બાપુ, તમારે કરવું પડશે.
હા આપણે સેલો રે ને.
મેં નગરમાં એવો ખાવો ગયો એવું કઈ મંત્ર શોકારું.
હા ઠોકાય ને ભાઈએ જવું પડે.
શ્યામ શ્યામ ભૂરિયામ શ્યામ ભૂરિયા વિયા જાય સ્વાહા. મારું દીકરું જાતું નથી શેલા, શું કરશું?
બાપુ કે બાપુ
તું ટ્રાય મારી ને કદી, મારી કદી ટ્રાય માર.
હું મારું જોઈ છે હમણાં ભૂરિયા ભૂરિયા વ્યાજ છે ને. ઓમ ભૂરિયા ફૂરિયા ભાગી જાય. આવશે મગજમાં હવે ભૂરિયો?
હવે કેમ ભલા મારો પ્રેમ છે.
બાપુ જે કે છે આવશે.
હા
હવે તમે કાંક કરો.
તમારથી ન મેળ પડ્યો?
નો મેળ પડ્યો, ના જ પાડા છે કે આવશે જ તે ભૂરિયો.
હા તે વાંધો નહીં, એના અહીંથી વી જવું પડે. એના દિલમાં ન રહે ને એના એના માથાના વાળામાં ન રહે, અને વયું જવું પડે.
કે કરો કરો.
બે મંત્ર બોલ નાખું.
ચાર બોલ નાખો બે હું
બે આના મંત્ર લાંબા હોય, તમને ખબર પડે નહીં, તમે એ શીખાવો છો.
હા વાહ
હું હા તો જોઈજો, તમે હું બોલું તેમ કાનમાં સાંભળજો.
શીખાવ. બોલો સાંભળવી.
ઓમ સ્વાહા લીંડિયાન ઠીંડિયાન કુવાન ઓમ લીંડિયાન પિંડિયાન પુઆહા ફટ ફટ ઓમ લીંડિયાન પિંડિયાન કુંડિયાન કુંડિયાન લીંડિયાન. તાર દિલમાં જવાનું છે પ્રિયા?
ના ના
અરે વ્યુ જવાનું છે.
ના ના, કિંકર કોઈ કેવું.
લે છેલ્લા હામું થાય છે.
એ બાપુ મંત્ર બોલી કાઢો ને એને
હમ બોલ નાખું,
કહી દો ભૂરિયો ક્યાં આવો જ બોલ એને મગજમાં.
ક્યાંય ન આવે.
હવે
લે
શાંતિ રાખ, હમણાં મંત્ર બાપુ મોટા બોલે છે એટલે તારા મગજમાં ક્યાંય ભૂરિયો ન આવે.
હા એટલે એનું એ જ બોલ નાખું છું.
બોલી નાખો બાપુ.
ઓમ કિંડિયાન સુહાન પિંડિયાન લીંડિયાન સુહા ફટફટ.
હા બાપુ હા આવશે મગજમાં ક્યાંય હવે?
હા
લે હજી આવશે
હજે બાપુ ક્યાં આવશે? હજે બોલો.
પાંચ મંત્ર ઠોકો એક હારે.
ત્યાં મગજમાં મગજમાં ન આવતો અને વયો જાય છે. ઓમ ઓમ સ્વાહા ધાર્યું મૂકી માથામાં સ્વાહા.
હા બાપુ હા
હવે એ જો પૂછતો તો
મગજમાં આવશે ક્યાં ભૂરિયો?
હા
લે હા ધાર્યેથી નો બે
બાપુ હજે ક્યાં છે આવશે? તારે નો કયો.
જોટો લ્યો બાપુ, જોટો લ્યો.
લટર પટર લટર પટર લટર પટર લીંડિયા ફિંડિયા સુવા. હા
હા બાપુ હા હવે
હજે
હા.
બાપુ
કેમ થાય બાપુ?
તું બોલ ને ભાઈ, આ નાના અમથા છે મારથી થામા થાય.
લ્યો હું બોલ નાખું, લાવો ડબ્બી મને દો.
બોલ ને છે, લઈ જા ઉપાડ.
એ ભૂરિયા નથી જવાનું એમ ને? અરે તને કાઢું છું. હવે ભૂરિયા વિયો જાય છે, નકર મારવો પડશે તને સ્વાહા. કેમ થયું?
હવે ક્યાં આવવાનો છે ભૂરિયો મગજમાં?
લે
બાપુ આ ના જ નથી પાડતો, ભૂરિયો આવશે મગજમાં.
ઉભા રહ્યો હવે બાપુ, તમે આ મને વિદ્યા શીખવાડી ને એનો ઉપયોગ કરી નાખું.
હા લગાવ લગાવ.
લાવો લાવો આ બધું બધું.
હમ.
मुन्नी बदनाम हुई डार्लिंग तेरे लिए, मुन्नी के गाल गुलाबी चैन सवाबी जाल नवाबी रे, मैं संजू बम हुई डार्लिंग तेरे लिए। બાપુ, આ શું કીધું મેં?
ચલા, તને ખબર હું તને યાદ ઉપર તો આ શું કરસ?
બાપુ
બાપુ, આ મારું કામ નહીં હો.
હમનો આ તો તું શરીરમાં નાખસ એવો ગીત ગાયો.
લોસા થઈ જાય ને બાપુ.
હવે તારો બાપ નહીં જાય. હા,
હવે આ મારું કામ નહીં.
હવે જાય છે જ નહીં. તે ગીત એને મગજમાં ઠોકી દીધું હમનું.
ઓલાને આપણે કહી દઈશ.
ચલા ને કે
પેલા ટ્રાય મારીને મારી દો.
મારી દઉં. હવે મગજમાં ક્યાંય લાવવું જ ન જોઈએ. એક મંત્ર બોલું છું એ મારે જોઈતું જ નથી.
હાલે, હા, નો પાડે ને.
હવે મગજમાં ક્યાંય ન આવવો જોઈએ ભૂર્યો હો.
હા, પણ લગાવ ને.
બાપુ જોઈયો જોઈ હું લેવાનો જાય.
હા, લગાવ લગાવ.
હાલ ભૂરિયા, ક્યાંય મગજમાં ન આવતો આ છોડે ને. ભૂણ ભાણ ભૂણ ભૂરિયા વેલો હવે આવશે ક્યાંય મગજમાં ભૂરિયો હવે? બાપુ હવે નહીં મેં હવે ભૂરિયાને મગજમાંથી કાઢવો જ નથી આપણે.
હા, શું લેવા?
કંટાળે ગયા હવે તો જાતો નથી હવે.
અરે વયું જાય.
ઓ હવે તમે મથો તો સારું ભાઈ, નક બાપુ હવે હું ગયો જાય
હા, અરે વયું જાય, મને ઊંઘ આવે છે.
એટલે તને
હા તો સારું, હાલ હું કાઢી નાખું.
કાઢ નાખો.
અને હલકે વયો જાય. બોલો છો બે મંત્ર,
બોલો બોલો બાપુ.
મંત્ર બે બોલી નાખું પેલા, એટલે વયો જાય છે.
હા બાપુ,
હા, ઓમ લટર પટલ ઇન્ડિયન ટિન્ડિયન કુંડિયન પિંડિયન લિંડિયન કુંડિયન સુહા.
હા બાપુ, હા ભયો જો બાપુ.
વયો જો, મારે હવે નથી કાઢવા.